Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, નવસારી. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વિશ્વ આદિવાસી દિવસ પ્રસંગે આદિવાસી નૃત્યો, લોક વાજિંત્રોએ જમાવેલું આકર્ષણ. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ મુદ્દે જિલ્લામાં ગરમાયેલું રાજકારણ. દાદાભાઈ નવરોજીની બસોમી જન્મજયંતિ પ્રસંગે યોજાયેલી દેશભક્તિ સ્પર્ધા. નવસારી મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા બેસ્ટ બિઝનેસ એવોર્ડ થયેલો એનાયત. નવસારીમાં વિશ્વ આદિવાસી દિવસ પ્રસંગે આદિવાસી સમાજે પરંપરાગત વસ્ત્રો, વાજિંત્રો અને લોકનૃત્યો સાથે શહેરભરમાં આકર્ષણ જમાવ્યું હતું. નવસારી શહેરમાં આદિવાસી જનજાગૃતિ સમિતિ દ્વારા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવી હતી. આદિવાસીઓની સંસ્કૃતિ, પરંપરાઓ, રીતિરિવાજો, પ્રકૃતિના જતન કરનારા આદિવાસી સમાજ સમગ્ર વિશ્વભરમાં નવમી ઓગસ્ટના દિવસે ઉષ્માભેર આદિવાસી દિવસની ઉજવણી કરે છે. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નવસારીના કાલિયાવાડી સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાની પુષ્પવંદના થઈ હતી. નવસારી જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાલાલ શાહ અને નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. પુષ્પવંદના બાદ શહેરના ફુવારા સર્કલથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખીઓ અને કલાકૃતિઓ, લોકનૃત્યોએ શહેરીજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું.
નીચેના સ્પીકર ઉપર કોઈએ બેસવું નહીં.
આજે નવસારી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે અને ખૂબ જ ભવ્ય રીતે ઉજવણી થઈ રહી છે અને તમામ આદિવાસી સમાજના લોકો ભાગ લઈ રહ્યા છે. આજે સમગ્ર વિશ્વની અંદર ગ્લોબલ વોર્મિંગ થઈ રહી છે, પર્યાવરણ આજે જોખમમાં છે અને આદિવાસીમાં જે જૈવિક વિવિધતા છે, સાંસ્કૃતિક વિવિધતા છે, જે વિશ્વને કટોકટીમાંથી ઉગારી શકે એમ છે, એને સંદેશો આપવા માટેની આ દિવસ ઉજવવામાં આવે છે. અને આ વિશ્વને સંદેશ છે કે આદિવાસીઓની જીવનશૈલી, એમના જીવન મૂલ્યો, સામૂહિકતા છે, એના મહિલાઓનું સન્માન છે, એમના કલા સૌંદર્ય અપનાવી તો આ પૃથ્વી અને દેશ સુખી બચી શકે એમ છે. આ એક મુખ્ય સંદેશ છે આજનો દિવસનો. જોહાર, જય આદિવાસી.
નવસારી જિલ્લામાં પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ મુદ્દે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જણાવ્યું કે લોકસભામાં ડીપીઆર મુકાયો નથી. તેના જવાબમાં કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે લોકસભામાં શ્વેતપત્ર રજૂ કરવાની માંગણી કરી હતી.
કેટલાક વર્ષો પહેલા માન્ય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ પાર તાપી નર્મદા યોજનાની જાહેરાત બજેટમાં કરી હતી, પરંતુ આદિવાસી ભાઈ બહેનોની લાગણી દુભાતી હતી અને એમને આ પ્રોજેક્ટ નહીં કરવા માટેની એમની માંગણી પણ હતી. એને માન આપીને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સૂચનાથી ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મેં બંને સુરત સર્કિટ હાઉસમાં એક પ્રેસ કરીને સ્પષ્ટતા કરી હતી કે એ પ્રોજેક્ટને અમે પડતો મૂકવામાં આવે છે. હાલમાં ગુજરાતના એમએલએ શ્રી તુષારભાઈ ચૌધરી એમણે એક નિવેદન કર્યું છે કે પાર તાપી નર્મદા યોજના ફરી શરૂ કરવામાં આવી છે, એનો ડીપીઆર બન્યો છે ને ડીપીઆર લોકસભામાં રજૂ કરવામાં આવ્યો છે. મારે માન્ય તુષારભાઈ ચૌધરીને પૂછ્યું છે કે આપ તો લોકસભામાં રાજ્યકક્ષાના મંત્રી પણ રહ્યા છો, લોકસભાના સભ્ય પણ રહ્યા છો, એમને ખબર હોવી જોઈએ કે આવી કોઈ યોજનાનો ડીપીઆર ક્યારેય લોકસભામાં રજૂ કરવામાં આવતો નથી. અને વધુમાં આપને કહીશ કે આવો કોઈ ડીપીઆર બન્યો નથી, આ પ્રોજેક્ટ કરવા માટેની કોઈ યોજના અમારા મંત્રાલયમાં નથી ને ચોક્કસપણે એ યોજનાને પડતી મૂકી છે. પરંતુ કોંગ્રેસ પાસે અન્ય મુદ્દા નહીં હોવાને કારણે આવા મુદ્દાઓને ઉછાળીને લોકોનો ભ્રમ ફેલાવીને આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થાય છે. મારી આપ સૌના માધ્યમથી આદિવાસી ભાઈ બહેનોને વિનંતી પણ છે અને એમને ખાતરી આપવા માંગુ છું કે આવો કોઈ પણ પ્રોજેક્ટ તમારા હિત વિરુદ્ધનો ક્યારેય નહીં કરીએ. એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પણ આ જ પ્રકારની સૂચના હોય છે અને એ જ પ્રકારનું એમનું કાર્ય પણ રહ્યું છે. ફરીથી એમને નિશ્ચિંત રહેવા માટે અને આવા કોંગ્રેસના જે આગેવાનો છે, જે ગેરસમજો ફેલાવી રહ્યા છે, એનાથી દૂર રહેવા માટે અને એમને ઓળખી લેવા માટે મારી વિનંતી છે.
આજે જે રીતે સાંસદ સી આર પાટીલે નિવેદન આપ્યું કે આવું કોઈ પણ ડીપીઆર રજૂ થયો નથી અથવા ડીપીઆર બન્યો નથી, તો મારે એટલું જ પૂછવું છે, ડીપીઆર ન બન્યો હોય કે આ યોજના ન થવાની હોય તો હવે આદિવાસી સમાજ તમારો વિશ્વાસ કરવાના નથી. તમારે જો આદિવાસી સમાજનો વિશ્વાસ સંપાદન કરવો હોય તો આ યોજના હવે પછી કરવામાં આવશે નહીં એવું લેખિતમાં આપો, નહીં તો લોકસભામાં વ્હાઇટ પેપર, શ્વેતપત્ર રજૂ કરો કે આ યોજના કદી પણ બને નહીં અને આ યોજના કોઈ પણ દિવસ આ વિસ્તારમાં ડેમ બનશે નહીં એવું વ્હાઇટ પેપર તમે રજૂ કરો. આદિવાસી સમાજ જાગી ગયો છે. ગૂગલ પર તમે સર્ચ કરો તો એનો ડીપીઆર બતાવશે, આ યોજના વિશેની માહિતી બતાવશે. એટલે આદિવાસી સમાજ ભોળા છે એને ભોળવવાની કોશિશ નહીં કરો, આદિવાસી સમાજને મૂર્ખ બનાવવાની કોશિશ નહીં કરો. અમારું આયોજન ચૌદ તારીખની આર પારની લડાઈનું આયોજન છે. અમે એ દિવસે ધરમપુરમાં મોટામાં મોટી રેલી કાઢીને આદિવાસી સમાજનો જન આક્રોશ લોકો સુધી પહોંચાડીશું. અમે એક ઇંચ જમીન કે એક ઇંચ એક બૂંદ પાણી આપવાના નથી, આટલું તમે સમજી લો. લડેંગે જીતેંગે.
દાદાભાઈ નવરોજીની જન્મ શતાબ્દી મહોત્સવ પ્રસંગે તેત્રીસમી દેશભક્તિ ગીતોની સ્પર્ધા યોજાઈ હતી. રાષ્ટ્રભાવના સાથે પચીસ જેટલી શાળાની ટીમોએ ભાગ લીધો હતો. મહાન દેશભક્ત, હિન્દના દાદા અને નવસારીના સપૂત, સ્વરાજ શબ્દના ઉદ્ઘોષક દાદાભાઈ નવરોજીનો જન્મ અઢારસો પચીસમાં નવસારીના કાતરકવાડમાં થયો હતો. દાદાભાઈ નવરોજીના જન્મને બસો વર્ષ પૂર્ણ થયા છે. દાદાભાઈ નવરોજી સ્મૃતિ વ્યાખ્યાન માળા દ્વિશતાબ્દી મહોત્સવ મનાવી રહી છે. પંદરમી ઓગસ્ટ જેવા રાષ્ટ્રીય પર્વો પણ નજીક હોય તેત્રીસમી દેશભક્તિ ગીતોની સ્પર્ધા યોજાઈ હતી. નવસારીની મોઢગાંચી પંચની વાડીમાં યોજાયેલી દેશભક્તિ સ્પર્ધામાં નવસારીની પચીસ જેટલી શાળાઓએ ભાગ લીધો હતો. શાળાના વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ દેશભક્તિના ગીતો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ તબલા અને હાર્મોનિયમના સુમધુર સંગીત સાથે વિવિધ દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારી ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નવસારીના પનોતા પુત્ર, સ્વરાજ શબ્દના પ્રથમ ઉદ્ઘોષક દાદાભાઈ નવરોજીના માનમાં દર વર્ષે યોજાતી દેશભક્તિ ગીતની સ્પર્ધાની આ તેત્રીસમી સ્પર્ધા છે અને એ પણ એક ઐતિહાસિક જગ્યાએ અમે એનું આયોજન કરતા રહ્યા છે. મહાત્મા ગાંધી દાંડી કૂચનો એક પડાવ ત્રણ એપ્રિલ ઓગણીસો ને ત્રીસના રોજ અહીં હતો. એ જગ્યા પર આજે આ સ્પર્ધા ચાલુ થઈ રહી છે અને ગતિમાં છે. આજે અહીંયા પચીસથી વધુ શાળાઓના સોથી વધુ સ્પર્ધકો દેશભક્તિ ગીતનું ગાન એનો ગુંજારો અહીં કરી રહ્યા છે. આજે અમને આનંદ એ છે કે ભારતમાં આ આ વ્યક્તિ અહીંયા નવસારીમાં જન્મ્યા હતા. કાતરકવાડમાં એનું મકાન છે અને આ એની બસોમી જન્મ જયંતિનું વર્ષ છે. અઢારસો પચીસ ચાર સપ્ટેમ્બરના રોજ એનો જન્મ નવસારીમાં થયો. અઢારસો પચીસ, ઓગણીસો પચીસ, આ બે હજાર પચીસ દાદાભાઈ નવરોજીની જન્મ શતાબ્દીનું આ બસોમું વર્ષ મેં અમે આજ ઉજવી રહ્યા છે, એનું એક અનહદ આનંદ છે. વહેલી સવારથી આજે આ શાળાના વિદ્યાર્થીઓ દેશભક્તિનો ગુંજારો કરે છે. આ દેશ દાદાભાઈ નવરોજી એ માત્ર રાજકીય નહોતા, મહાત્મા ગાંધીજીના પણ એક ગુરુ હતા. મહાત્મા ગાંધી પરદેશ જવાના હતા ત્યારે એમની ચિઠ્ઠી લઈને ગયા હતા. આવા એક વ્યક્તિ નવસારીમાં અને આજે પણ આ લક્ષ્મણ હોલ આગળ એમની પ્રતિમા છે. એ પ્રતિમાનું અનાવરણ ઓગણીસો ને ચોત્રીસમાં સયાજીરાવ ગાયકવાડે કર્યું છે. આ એક ઐતિહાસિક વારસો લક્ષ્મણ હોલ આગળ જળવાયો છે, એ પણ સચવાય એવી અમારો આગ્રહ છે.
નવસારી મેનેજમેન્ટ એસોસિએશનનો પાંચમો best business leadership award Beacon કંપનીના ડોક્ટર દિનેશ ચંદ્ર જોશીને એનાયત થયો હતો.
Navsari management association નવસારીના સાહસિકોને એક પ્રોત્સાહન આપનારી સંસ્થા છે. નવસારીના આ પ્રતિષ્ઠિત સંસ્થા દ્વારા પ્રતિવર્ષ બેસ્ટ બિઝનેસ લીડરશીપ એવોર્ડ ઇનાયત થાય છે. નવસારીની બીકોન કંપનીના ડોક્ટર દિનેશચંદ્ર જોશીને બેસ્ટ બિઝનેસ લીડરશીપ એવોર્ડ એનાયત થયો હતો. નવસારી મેનેજમેન્ટ એસોસિએશનના આ પાંચમો એવોર્ડ નવસારીના ઉદ્યોગ સાહસિકને ફાળે ગયો હતો. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે આ એવોર્ડ એનાયત થયો હતો. એક નાના ઉદ્યોગ સાહસિકમાંથી વિશ્વભરમાં પોતાનો બિઝનેસ ફેલાવનારા ડોક્ટર દિનેશ જોશી દ્વારા તેમના શુભેચ્છકો અને મિત્રોનો આભાર માન્યો હતો. નવસારી મેનેજમેન્ટ એસોસિએશનના જિજ્ઞેશ દેસાઈ, નીરજ ચોકસી, હાર્દિક નાયક સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વિશ્વ આદિવાસી દિવસ પ્રસંગે આદિવાસી નૃત્યો, લોક વાજિંત્રોએ જમાવેલું આકર્ષણ. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ મુદ્દે જિલ્લામાં ગરમાયેલું રાજકારણ. દાદાભાઈ નવરોજીની બસોમી જન્મજયંતિ પ્રસંગે યોજાયેલી દેશભક્તિ સ્પર્ધા. નવસારી મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા બેસ્ટ બિઝનેસ એવોર્ડ થયેલો એનાયત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.